જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું હું ગુજરાતી ચેનલ યુટ્યુબમાં. આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વદ ત્રીજના દિવસે પૂરું કરવાનું છે. રોજ સવારે સૂર્યોદય પહેલાં સ્નાનાદિથી પરવારી શિવ મંદિરે જઈ ભક્તિભાવપૂર્વક શંકર પાર્વતીની પૂજા કરવી. ત્યારબાદ વાર્તા સાંભળવી અને પછી એકટાણું કરવું. એમાં ગોળ અને મીઠા વગરનું ભોજન લેવું. રાત્રે જાગરણ કરવું. આ વ્રતના પ્રભાવથી 7 જન્મનું વાંઝ્યા મેણું ટળે છે અને સ્ત્રીને સૌભાગ્ય સુખ મળે છે. નંદનપુર ગામમાં રુદ્રદત્ત નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની ધર્મિષ્ઠ અને ગુણવાન પત્નીનું નામ સાવિત્રી હતું. બંને જણ ભક્તિભાવવાળા હતા. ભક્તિમય જીવન ગુજારતા હતા. કોઈ અતિથિ તેને ત્યાંથી નિરાશ જતો નહીં. તેઓ બધી રીતે સુખી અને સંપન્ન હતા. પરંતુ તેમને એક વાતની ખોટ હતી. તેમને શેર માટીની ખોટ હતી. આથી બંને જણા દુઃખી રહેતા હતા. એક દિવસની વાત છે. દેવર્ષિ નારદ ફરતા ફરતા એમના ઘરે જઈ પહોંચ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમના ચરણ ધોયા અને આદરપૂર્વક તેમનો સત્કાર કર્યો. તેઓનું આતિથ્ય અને સેવા સ્વીકારી નારદજીએ તેમના ક્ષેમ કુશળ પૂછ્યા. ત્યારે પતિ પત્ની ગળગળા થઈ ગયા અને કહ્યું, દેવ, તમારી કૃપાથી અમારે બધી વાતનું સુખ છે, પરંતુ શેર માટીની ખોટ છે. આપ ત્રિકાળ જ્ઞાની છો. તમે કહો, અમારા ભાગ્યમાં પુત્ર સુખ છે કે નહીં? અને જો હોય તો એમને કૃપા કરી તેનો ઉપાય બતાવો. નારદજીએ આંખો બંધ કરીને જોયું તો રુદ્રદત્તને 7 જન્મ સુધી વાંજ્યો જોયો. પરંતુ નારદજીને ભગવાન ભોળાનાથમાં શ્રદ્ધા હતી. તેથી રુદ્રદત્તને કહ્યું, દક્ષિણ દિશામાં 5 કોશ દૂર ગાઢ જંગલ છે. આ જંગલમાં શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેમની કોઈ પૂજા કરતું નથી. તમે બંને ત્યાં જઈ ભક્તિભાવપૂર્વક શિવજીની આરાધના કરજો અને શિવ પાર્વતી તમારું દુઃખ જરૂર દૂર કરશે. આમ કહી નારદજી ચાલ્યા ગયા. સંતાન માટે તડપતા પતિ પત્ની બીજા દિવસે દક્ષિણ દિશામાં ચાલવા લાગ્યા. સાંજ પડતા સુધીમાં બંને જણા વનમાં આવી પહોંચ્યા. નારદજીના કહેવા પ્રમાણે ત્યાં અપૂજ શિવલિંગ હતું. આથી પતિ પત્નીએ તેની પૂજા કરવાનું નક્કી કર્યું. રુદ્રદત્ત અને સાવિત્રી રોજ સવારે ઉઠી સ્નાનાદિથી પરવારી ભગવાન શંકરની સેવા પૂજા કરવા લાગ્યા.
બપોરે ફળાહાર કરતા અને રાત્રે ભૂખ્યા પેટે શિવનો મહિમા ગાતા. આમને આમ વર્ષો વીતી ગયા, પરંતુ ભોળાનાથ પ્રસન્ન ન થયા. આથી રુદ્રદત્ત અને સાવિત્રી મૂંઝાવા લાગ્યા કે શું આપણી ભક્તિમાં કંઈ ખોટ હશે? ભગવાન આપણી ઈચ્છા પૂરી નહીં કરે? આમ દિવસો વીતતા હતા. એક બપોરે રુદ્રદત્ત ફળ લેવા જંગલમાં ગયો, પરંતુ સાંજ પડતા સુધીમાં મંદિરે પાછો ન આવ્યો. આથી સાવિત્રીને ચિંતા થવા લાગી. તે તેના પતિને વનમાં શોધવા નીકળી. શોધતા શોધતા એક વૃક્ષ નીચે મૃત્યુ પામેલા રુદ્રદત્તને જોયો. તેના જમણા પગનું અંગૂઠે સાપે દંશ આપ્યો હતો. મૃત્યુ પામેલા પતિને જોઈ સાવિત્રી હૈયાફાટ રુદન કરવા લાગી. એ સમયે પાર્વતીજી ત્યાં આવી ચઢ્યા અને સાવિત્રીને રડતા જોઈ તેના દુઃખનું કારણ પૂછ્યું અને વિગત જણાવી. પછી સાવિત્રીને આશ્વાસન આપતા કહ્યું, પુત્રી, તારું દુઃખ ઘણું અસહ્ય છે. હું તારા પતિને સજીવન કરું છું. આટલું કહી માતા પાર્વતીએ પાણીની અંજલિ શબ પર છાંટી અને તરત રુદ્રદત્ત આગળ આળસ મરડીને બેઠો થયો. સાક્ષાત જગજનની માતા પાર્વતીને જોતા તે તેના ચરણોમાં ઢળી પડ્યો. સાવિત્રી પણ ગળગળી થઈ મા ભવાનીના ચરણો પખાલવા લાગી. બંનેએ માને વાંઝ્યાપણું ટાળવા માટે પ્રાર્થના કરી. માતા પાર્વતી બોલ્યા, તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. માં, અમે તો પામર પ્રાણી છીએ, વ્રત વિશે કંઈ જાણતા નથી, તો એ વિશે જણાવવાની કૃપા કરો. પાર્વતીએ કહ્યું, અષાઢ સુદ તેરસથી અષાઢ વદ 3 સુધી વિધિપૂર્વક વ્રત કરી તેનું ઉજવણું અને જાગરણ વગેરે કરવું. આ વ્રત 20 વર્ષ સુધી કરવું અને દર 5 વર્ષ એકી સંખ્યામાં સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું અને યથાશક્તિ વસ્ત્રો, કંકુ, ચૂડીનું દાન આપવું અને વ્રત પૂર્ણ થયે 7 જન્મનું વાંઝામેણું ટળશે. આમ કહી માતા પાર્વતી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ બ્રાહ્મણી વ્રતની વિધિ સાંભળી ઘરે આવ્યા અને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા. સમય જતાં તેમના ઘરે પૂનમના ચાંદ જેવો પુત્ર અવતર્યો. આથી પતિ પત્ની ખુશ થઈ ગયા. તેમનું વાંઝ્યા મેણું ટળી ગયું અને બાકીનું જીવન પુત્ર સાથે સુખેથી વિતાવવા લાગ્યા. જયા પાર્વતીનું વ્રત જેમ સત્યવ્રત અને સત્યવતીને ફળ્યું તેમ આ વ્રત કરનાર, સાંભળનાર તથા કહેનાર બધાને ફળજો. જયા પાર્વતીનું વ્રત જેમ સત્યવ્રત અને સત્યવતીને ફળ્યું તેમ આ વ્રત કરનાર, સાંભળવા, કહેનાર અને બધાને ફળજો. જય મા પાર્વતી, જય ભોળાનાથ.